નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/4/2024ને વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3500થી 4430, રાયડો 800થી 1150, એરંડા 900થી 1274, સૈણા 1100થી 1239, તુવેર 1200થી 2140, જુવાર 650થી 840, વરિયાળી 910થી 1365, ઘઉં ટુકડા 450થી 626, મગફળી 900થી 1120, કપાસ 1240થી 1554 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 3800થી 4300, ગુવાર ગમ 920થી 921, એરંડા 1000થી 1090, ચણા 1000થી 1233, તુવેર 1615થી 2201, ધાણા 1200થી 1670, સોયાબીન 900થી 920, જુવાર 620થી 840, તલ કાળા 2930થી 3185, તલ સફેદ 2160થી 2735, ઘઉં ટુકડા 403થી 696, ઘઉં લોકવન 425થી 600, મગફળી ઝીણી 1000થી 1222, મગફળી 1000થી 1235, કપાસ 942થી 1510 રૂપિયા.